Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 21મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત યુફ્રેસિયાનું પર્વ ઉજવે છે. ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા પાંચ મૂરખ કન્યાઓનું દ્રષ્ટાંત કહી ઘડી અને તક ન ચૂકી જવાનું શિક્ષણ આપે છે. હું ઈશ્વરના રાજ્યમાં આ મૂરખ કન્યાઓની જેમ જીવું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 25, કડી 1થી 13.
તે વખતે ઈશ્વરના રાજ્યમાં પેલી 10 કન્યાની વાત જેવું થશે. એ કન્યાઓ પોતપોતાના દીવા લઈને વરને મળવા નીકળી હતી. એમાંની 5 મૂરખ હતી અને 5 ડાહી. મૂરખ કન્યાઓએ દીવા લીધા પણ તેલ ન લીધું. પણ ડાહી કન્યાઓએ દીવા સાથે બરણીમાં તેલ પણ લીધું હતું. વરરાજાને આવતા મોડું થયું એટલે દસે ઝોકા ખાતાં ખાતાં ઊંઘી ગઈ. મધરાતે એક બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચાલો. એ સાંભળીને બધી કન્યાઓ ઉઠી અને પોતપોતાના દીવા તૈયાર કરવા લાગી. મૂરખ કન્યાઓએ ડાહીને કહ્યું, અમને થોડું તેલ આપો, અમારા દીવા બુઝાય છે. પણ ડાહી કન્યાઓએ જવાબ આપ્યો, ના, તમને અને અમને બંનેને પૂરું નહીં પડે. એના કરતાં દુકાને જઈને તમારે માટે ખરીદી લાવો. એટલે તેઓ ખરીદવા ગઈ. એવામાં વરરાજા આવી પહોંચ્યા અને જે તૈયાર હતી તે કન્યાઓ તેમની સાથે લગ્ન સમારંભમાં ગઈ અને બારણું વાસી દેવામાં આવ્યું. પાછળથી પેલી 5 જણી આવીને બૂમો પાડવા લાગી, પ્રભુ, પ્રભુ, અમારે માટે બારણું ઉઘાડો. પણ તેમણે જવાબ આપ્યો, હું સાચું કહું છું, હું તમને ઓળખતો નથી. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી.
Sneh na Spandan, Spandan.
ઈસુ 10 કન્યાઓની દ્રષ્ટાંત કથામાં કન્યાઓને મૂરખ અને ડાહી એમ બે ભાગમાં વહેંચી દે છે અને મૂરખ કન્યાઓને મૂરખ કહેવા પાછળ કારણ રજૂ કરે છે કે તેઓએ તેલ ન લીધું. જો વરરાજાને આવતા મોડું ના થયું હોત તો તેઓ મૂરખ ના ઠરત. વરરાજા આવી ગયા હોત, સ્વાગત થઈ ગયું હોત, દીવા બુઝાઈ ગયા હોત. વરરાજાને આવતા મોડું થયું અને મૂરખ કન્યાઓની બધી તૈયારી પાણીમાં ગઈ. ઈસુ હવે પદાર્થ પાઠ શીખવે છે કે જાગતા રહેજો. જાગતા રહેવાનું કારણ આપણું ભાવિ આપણે જાણતા નથી. આજે જે શક્તિઓ છે તે કાલે ના પણ હોય. આજે જે તક છે તે કાલે ના પણ હોય. ચાલો દાખલા દ્વારા સમજીએ. હું ધાર્મિક જીવન ગાળું છું, અર્થાત ધર્મ મને જે કંઈ કહે છે તે કરું છું. પ્રાર્થના કરું છું, દેવળમાં જાઉં છું, સંસ્કારો લઉં છું, Bible વાંચું છું. હું મારા જીવનસાથીથી કોઈ કારણોસર છૂટો થઈ ગયો છું. મારી પાસે સમાધાન કરવાની તક છે, મારી પાસે સમાધાન કરવાની આવડત પણ છે, પણ હું કાલ પર, આવતી નાતાલ પર, આવતા પાસખા પર મુલતવી રાખું છું. હું પેલી કન્યા જેવો છું જેણે બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરી દીવો પેટાવ્યો છે, પણ મારા જીવનસાથી સાથે સમાધાન મુલતવી રાખું છું. એ મેં મારા દીવાને જલતો રાખવા તેલ નથી લીધું એમ કહેવાય. વરરાજાને આવતા મોડું થાય છે અને મારું મુલતવી રાખવાનું ચાલુ રહે છે. એક દિવસ સમાચાર આવે છે કે મારા જીવનસાથીનું મૃત્યુ થઈ ગયું. દીવો હોવા છતાં હું સ્વાગત ન કરી શક્યો, કારણ મેં તેલ લીધું નહોતું. મળેલી તકને ઝડપી લેવી, પ્રભુએ આપેલી શક્તિનો ભરપૂર ઉપયોગ કરી લેવો, કારણ કાલ કોણે દીઠી છે? જેમ આપણું ભાવિ આપણાથી અજ્ઞાન છે, તેમ આ પૃથ્વી પરથી વિદાય લેવાનો આપણો દિવસ આપણાથી અજ્ઞાત છે. એ દિવસ આવે ત્યાં સુધી આપણી શ્રદ્ધાનો, આપણા પ્રેમનો દીવો જલતો રહેવો જોઈએ. એટલે જ પ્રત્યેક દિવસને ભરપૂર જીવવાનો છે અને એમ તેલ દીવા માટે સાચવી રાખવાનું છે. થઈ શકે ત્યાં સુધી બધાને મદદરૂપ થઈએ, મળી શકાય એટલા ભક્તોને મળીએ, એકમેક સાથે સમાધાન કરતા રહીએ અને એમ આપણા દીવા માટે તેલનો સંગ્રહ કરતા રહીએ.
દર અઠવાડિયે એક રવિવારે પરમ પૂજા પછી ભક્તોને મળવાની તક મળે છે. જેને જેને કેમ છો કહી શકાય, કહીએ. કદાચ આવતા રવિવારે આપણે આ પૃથ્વી પર ના પણ હોઈએ.
કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. મારો આત્મ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. મારો આત્મ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. જીવન કેરી દિશા ખોલી, જીવન કેરી દિશા ખોલી, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. પ્રિયતમ સાથી બનીને મુજનો, પ્રિયતમ સાથી બનીને મુજનો, સદાય રહેજે મારી સાથ, સદાય રહેજે મારી સાથ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સ્નેહ છલકતા સરોવર કાંઠે વિસામો લેવો એને આજે. સ્નેહ છલકતા સરોવર કાંઠે વિસામો લેવો એને આજે. દિવ્ય શાતા આપી તુજની, દિવ્ય શાતા આપી તુજની, ભીંજવી દેને એટલી આશ, ભીંજવી દેને એટલી આશ. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, પાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન.